નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, આજરોજ આપણે એક એવા મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છે જે માત્ર બાળકો માટે જ નહીં પરંતુ માતા પિતા, શિક્ષકો અને સમાજ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે, જે છે પેરેન્ટિંગમાં અજાણપણે થતી ભૂલોના ગંભીર પરિણામ. બાળકો જ્યારે ભૂલ કરે છે ત્યારે કેટલીક વાર માતા પિતા પોતાના ગુસ્સા પર કાબુ નથી રાખતા અને આક્રમકતા કે ઠપકાના માધ્યમથી શીખવાડવાનો પ્રયત્ન કરે છે. પરંતુ સવાલ એ છે કે શું એ ખરેખર સાચું શાણપણ છે? શું ડર અને ગુસ્સા દ્વારા શિક્ષણ આપવું શ્રેષ્ઠ રીત છે કે પ્રેમ, સમજણ અને માર્ગદર્શન દ્વારા યોગ્ય દિશા બતાવવી? અમુક લોકો માનતા હોય છે કે કડક પગલાં અને શિસ્ત જરૂરી છે, જ્યારે ઘણા લોકો માને છે કે પ્રેમ અને સમજણથી જ બાળકોનું સાચો વિકાસ થાય છે. મહત્વનું છે કે પેરેન્ટિંગમાં સમજદારી, ધૈર્ય અને માર્ગદર્શન એ જ સાચા શિક્ષણના સ્તંભ છે. મિત્રો, વિચાર કરો કે જ્યારે બાળકો ભૂલ કરે છે ત્યારે શું અમે તરત જ ગુસ્સે થઈને ઠપકો આપીએ કે શાંત રહેતા તેમને સાચી દિશા બતાવીએ? શું સાચું શાણપણ એ બાળકને ડરાવવાનું નથી પણ એ માર્ગદર્શિત કરવાનું છે? ત્યારે બાળકો સાથે શિસ્ત અને પ્રેમનો સમન્વય કેવી રીતે જાળવવો તેને લઈને આજરોજ કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે મનોવૈજ્ઞાનિક ડોક્ટર દીપ પાઠક. દીપજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. પહેલો પ્રશ્ન મારો એ રહેશે જી કે બાળકો સાથે જ માતા પિતા માં શિસ્ત અને સમન્વય કેવી રીતે જાળવી શકાય છે?
બાળકો સાથે માતા પિતાએ સૌથી ઇમ્પોર્ટન્ટલી શિસ્ત અને સમન્વયતા જાળવવી બહુ જરૂરી છે. જેમ કે બાળકોને નથી ખબર કે કયું વર્તન કરે છે અને કયું વર્તન યોગ્ય છે, કયું વર્તન અયોગ્ય છે અને કયું વર્તન. મોટા ભાગના બાળકો એ ઇન્ફ્લુઅન્સ એટલે કે પ્રોત્સાહિત થઈને આવું વર્તન કરતા હોય છે. પણ જ્યારે તમે બાળકને એના એ વર્તન માટે ઠપકો આપો છો કે મારો છો, ત્યારે એ માણસ આ વર્તનથી, એ બાળક આ વર્તનથી ગભરાઈ જાય છે અને ફરીવાર એ કંઈ પણ સારું કે ખરાબ વર્તન કરતા પહેલા ઘણી બધી વાર વિચાર કરતો રહેતો હોય છે. આવી જ પરિસ્થિતિમાં એનું પરમનન્ટ સુધારણ લાવવા માટે માતા પિતાએ જાગૃત થવાની જરૂર છે, કારણ કે આવા કોઈ જો તમે નાનપણમાં બાળકને મોટા ઠપકા કે મોટી સજા કે મોટો એવો માર કે એવો મોટો એવો ડામ આપી દીધો હોય તો એને ચાઇલ્ડ ટ્રોમા કહેવાતો હોય છે. એ ચાઇલ્ડ ટ્રોમા એમાં બાળકના વર્તનના ભવિષ્યમાં, એટલે કે એના પુખ્ત વયમાં પણ એના વર્તન પર આવી અસર થતી હોય છે. જેમ કે લો કોન્ફિડન્સ ફીલ કરવો, કોઈક અનનોન વ્યક્તિ સામે વાત નહીં કરી શકવું, પછી મિત્ર ન બનાવી શકવા કે આવા ઘણા બીજા સામાન્ય સામાન્ય લક્ષણો પણ જોઈ શકાય છે કે જે એના ચાઇલ્ડહુડ ટ્રોમા સાથે ડિરેક્ટલી કનેક્ટેડ હોય છે. તો આવી પરિસ્થિતિમાં માતા પિતાએ સમજવું જોઈએ કે બાળક છે તો એ ભૂલ કરશે જ. આપણે એ બાળકની ભૂલને સમજાવીને સમાધાન લાવવું પડશે, અથવા એને ઠપકો આપવો હોય તો સજા આપો. સજા એટલે કે તમે બાળક સાથે વાત નહીં કરો, તમે લોકો ઘરમાં ચેસ રમો, ક્રિકેટ રમો, પણ એને ના રમાડો કારણ કે એને ખરાબ વર્તન કર્યું છે. આ એના માટે એક બોધપાઠ બનશે. આવી પરિસ્થિતિમાં એ બાળક ભવિષ્યમાં આવું વર્તન ન કરવા માટે પ્રોત્સાહિત બી થશે અને આવી ભૂલ નહીં કરે, અને એ માતા પિતા પ્રત્યે એને ધૃણાભાવ પણ ઉત્પન્ન નહીં થાય.
બિલકુલ. તે દીપજી, આગળ આપને પૂછવા માંગીશ કે બાળકના સ્વભાવ પ્રમાણે પેરેન્ટિંગ પદ્ધતિઓમાં ફેરફાર કરવો એ કેટલો જરૂરી છે?
અત્યંત સામાન્ય જ વસ્તુ છે આ, કે દરેક બાળક એ ભિન્ન હોય છે. જે બાળક સિંગલ ચાઇલ્ડ હોય એ બાળકનો ઉછેર અલગ થતો હોય, જે બાળકમાં મોટું બાળક હોય ને નાનો ભાઈ કે નાની બહેન હોય એ બાળકનો ઉછેર અલગ થતો હોય, જે નાનો ભાઈ છે અને ઘરમાં મોટી ભાઈ કે મોટો બહેન છે એનો ઉછેર અલગ થતો હોય છે. ઇવન અમુક ટાઈમે બાળકો નાની ઉંમરે કોઈ મેજર બીમારીના શિકાર બની જાય તો એવા બાળકોનો ઉછેર અલગ થતો હોય છે. આવી દરેક પરિસ્થિતિમાં પેરેન્ટ્સ બાળકના વ્યવહાર મુજબ વર્તન કરતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં દરેક પેરેન્ટ્સે પણ એટલું જ સમજવું જરૂરી છે કે આપણે આપણા બાળકને કઈ રીતે માર્ગદર્શન આપીએ છીએ, કારણ કે અમુક વાર સિંગલ ચાઇલ્ડ પેરેન્ટ્સ અમે જે મોટા ભાગે જોઈએ છે કે એ પેરેન્ટ્સ ઓવર પેમ્પરિંગ અને ઓવર કેરિંગના ચક્કરમાં બાળક બેડ હેબિટ્સ એક્સેપ્ટ કરી લે છે, અને એ બેડ હેબિટ્સના લીધે એના ભવિષ્યમાં, એટલે કે જ્યારે પુખ્ત વયનો કે તરુણ અવસ્થાનો થાય છે ત્યારે એને જીદ કરવી, ચીડાઈ જવું, પોતાની વાત મનાવવી, આ એનો સ્વભાવ બની જાય છે. અને શેર ના કરવું, બધું મારું જ છે, એ આદત એને બાળપણથી પડી હોય છે અને આને કારણે એ એના મિત્રો ખોઈ બેસતો હોય છે. ઘણી બધી વાર એના સ્વભાવના લીધે એ કરિયર અને એના મિત્રો સાથે પણ એને તકલીફ પડતી હોય છે. ઇવન એના પારસ્પરિક સંબંધ એટલે કે પત્ની સાથેના સંબંધમાં પણ ઘણી બધી વાર આવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. તો આવી પરિસ્થિતિમાં દરેક પેરેન્ટિંગે એક જ રિક્વેસ્ટ છે કે દરેક બાળકને એની પરિસ્થિતિ મુજબ એને ટ્રેન કરવો જોઈએ, કારણ કે દરેક બાળક, મેં તમને જે શરૂઆતમાં જણાવ્યું એમ પ્રમાણે, સિંગલ ચાઇલ્ડ, પછી elder child, younger child, every child have a different behaviour, different problem and different trauma as well. તો તમારે એના એ કન્ડિશનને સમજવી પડશે અને એ કન્ડિશનના અકોર્ડિંગલી તમારે એની સાથે વ્યવહાર કરવો પડશે.
દીપજી, માતા પિતા જે છે અજાણપણે થયેલી ભૂલોને ઓળખવાને સુધારવા માટે તેઓને કયા પ્રકારના વ્યવહારિક પગલાં લેવાની જરૂર પડતી હોય છે?
માતા પિતા સૌથી પહેલા તો એ બાળકથી જે અજાણતા જે ભૂલ થઈ છે એને જાણવી જરૂરી છે, કારણ કે ઘણી બધી વાર બાળકો એટલા ભોળા હોય છે અને અમુક બાળકોના કહેવાથી એ બાળકો ફસાઈ જતા હોય છે કે મારા બાળકે આમ ભૂલ કરી કે મારા બાળકે આમ ભૂલ કરી, પણ એકચ્યુઅલમાં એવું નથી હોતું.
જી.
કોઈકે કંઈક કર્યું હતું અને એનું રિફ્લેક્શન મારા બાળકે આપ્યું, પણ રિફ્લેક્શનમાં મારું બાળક પકડાઈ ગયું અને એ રિફ્લેક્શનની કમ્પ્લેન મારા સુધી આવી, બટ એકચ્યુઅલમાં મારું બાળક ચૂપચાપ ભણવા ગયું હતું, એ કોઈને મારવા નહોતું ગયું. I know my baby's behaviour and culture and everything કે એ ક્યારે આવું વર્તન નહીં કરે. તો તમે જ્યારે એને પહેલા ડિફેન્સ કરશો અને એની વાતને જાણશો તો એ 100% તમારા ઉપર ભરોસો કરશે કે ના, મારા પર કોઈ ખોટો આક્ષેપ લગાડશે તો પણ મારા માતા પિતા એ આક્ષેપને ગણકારશે નહીં, પહેલા એની મૂળ રૂપ સુધી જશે. આ જો વિશ્વાસ દરેક પેરેન્ટ્સ કેળવી દેશે તો બાળકને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં અને એ બાળક તમારા ઉપર અતિશય વિશ્વાસ પણ રાખશે અને એના લીધે બાળક તમારી જોડે કમ્ફર્ટેબલ ફીલ પણ કરશે. તો દરેક પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે એ પ્રમાણેનું વર્તન કરે જેનાથી બાળકની અયોગ્ય ભૂલ અથવા અજાણતા થયેલી ભૂલને સમજે, મૂળ રૂપ સુધી જાય અને પછી એના પર નિષ્કર્ષ કરે, ના કે સ્કૂલના ટીચરે, પ્રિન્સિપલે કે આડોશી પાડોશીએ જે કમ્પ્લેન કરી કે તમારા છોકરાએ મારું એક્ટિવા પાડ્યું, પણ એક્ટિવા એમના છોકરાએ નહોતું પાડ્યું, ચાર પાંચ બીજા છોકરા બેઠા હતા, એક્ટિવા હલાય હલાય કરતા હતા અને જયારે પડવા જેવું થયું એટલે ભાગી ગયા અને આ મારો છોકરો રહી ગયો, એટલે એનું નામ આવ્યું.
જી
તો આ કારણ કે એકલો છોકરો એક્ટિવા ના પાડી શકે, એ સ્વીકાર જ્યારે પહેલા માતા પિતા કરશે તો એ બાળકને એના માતા પિતા પ્રત્યે પ્રાઉડ ફીલ થશે. અને જો એ એક્સેપ્ટ નહીં કરે અને એને ડાયરેક્ટ સજા રૂપે માર મારવામાં આવશે કે કોઈ બીજી સજા આપવામાં આવશે તો એ બાળક અતિશય એકલતાપણું ફીલ કરવા લાગશે. તો આવી પરિસ્થિતિમાં દરેક પેરેન્ટ્સને એક જ રિક્વેસ્ટ છે કે દર વખતે આપણું બાળક ખોટું ના હોય, એને સમજો, એના બિહેવિયરના કારણને સમજો અને પછી એના થયેલી ભૂલને જજ કરો અને જજ કર્યા પછી એને માફ કરવા કરતા એને સજા આપો, મારવા કરતા એને સજા આપો.
સજા એટલે કેવી? મેં તમને જે રીતે સજાના અનેક પ્રકાર હોય, એક જ પ્રકાર છે કે બાળક અત્યારે નાનું છે, એકલું છે, એને તમારા લોકોની હાજરીનું બહુ મહત્વ છે. આજકાલ બંને પેરેન્ટ્સ વર્કિંગ હોય છે, એટલે એને બાળક પ્રત્યે ટાઈમ નથી આપી શકતા અને બાળક વધારે એકલતાપણું ફીલ કરે છે. એટલે જ્યારે મમ્મી પપ્પા ઓફિસથી ઘરે આવે એટલે એને મમ્મી પપ્પા જોડે ટાઈમ સ્પેન્ડ કરવો હોય. પણ જો ભૂલથી બાળકે એવું કંઈ બિહેવિયર કર્યું હોય તો બાળકને તમે એની સાથે વાત નહીં કરો, એની જોડે બોલાવો નહીં, એને તમે તમારા મસ્તીમાં ધૂનમાં ગેમ રમો કે કંઈ બી એવું કરો જેનાથી એને વધારે એડજસ્ટ થવાની ઈચ્છા થાય કે અટેચ થવાની ઈચ્છા થાય. તમે એને અટેચ ના કરો અને પછી એને પ્રેમથી સમજાવો કે આજે તે આવું બિહેવિયર કર્યું ને એટલે આજે ડેડા અને મમ્મા તારી સાથે વાત નહીં કરે અને અમે લોકો અલગથી ગેમ રમીશું. તો આ માતા પિતા આવું જો બાળકને સમજાવશે તો બાળક ભવિષ્યમાં ભૂલ કરતા પહેલા વિચારશે.
દીપજી, આગળ મારો પ્રશ્ન રહેશે કે પ્રેમ અને શિસ્તનું જે સંતુલન છે માતા પિતા કઈ રીતે જાળવી શકે, સાથે જ કયા પ્રકારની પરિસ્થિતિઓમાં શિસ્ત લાગુ કરવો જરૂરી છે?
શિસ્ત એ બહુ મહત્વની વસ્તુ છે, કારણ કે કોઈ પણ બાળકને પોતાનું કરિયર, પોતાની ગોલ, પોતાનું અચીવમેન્ટ અચીવ કરાવવા માટે માતા પિતાએ બાળકનામાં શિસ્ત ડેવલપ કરવું જ પડશે. હવે શિસ્ત ડેવલપ કરવાના અનેક પ્રકાર હોય છે. એમાંનો એક પ્રકાર જે મેં તમને જણાવવા માંગીશ કે બાળક જે છે એ કોઈ પણ બિહેવિયર લખીને નથી શીખતો, એ ઓબ્ઝર્વ કરીને શીખે છે. કે એનું કોઈ ઇન્જેક્શન નથી આવતું કે ઇન્જેક્શન આપો ને આવું બિહેવિયર કરવા માંડે. ના, એ બાળક કોઈ પણ જાતનું ખરાબ વ્યવહાર એ ઓબ્ઝર્વેશન થ્રુ શીખતો હોય છે. હવે જો એ બાળક ખોટું થાય, એના એ ખરાબ બિહેવિયરને 10 જણાની વચ્ચે તાળીઓ પાડવા કરતા એને સુધારવું અતિ આવશ્યક રહે છે. જેમ કે મારું બાળક તો 5 વર્ષનું છે, જુઓ ફોન જાતે ખોલ નાખે છે, યુટ્યુબ જાતે વાપરે છે, જુઓ બધાને ફોન કરશે, જો બેટા પપ્પાને ફોન કરીને બતાડજો તો પપ્પાનું ટાઈપ કરશે અને ઓન કરશે. આ કઈ સારી વાત નથી. અમેરિકા, જર્મની, જાપાન જેવા ડેવલપ્ડ કન્ટ્રીમાં લોકો પોતાના બાળકથી ફોન 10થી 12 વર્ષનું થાય ત્યાં સુધી દૂર રાખે છે, જ્યારે આપણે એ મોમેન્ટને પ્રાઉડ મોમેન્ટ ફીલ કરીએ છીએ. આવા ઘણા બીજા એક્ઝામ્પલ્સ છે કે મારું છોકરું તો તોફાની જ છે, અવચંડુ જ છે, એક જગ્યાએ બેસતું જ નથી. આવું તમે એને જાહેરમાં 4 જણા વચ્ચે કહેશો તો પછી એ બાળક આવું વર્તન કરશે જ, કારણ કે તમે એના વર્તનને ચાર જગ્યાએ વગોવી દીધું છે. પણ આ જ વસ્તુ જો તમે ચાર જગ્યા અનનોન 4 જણાની વચ્ચે એવું વર્તન કરાવડાવશો કે ના, મારું બાળક તો બહુ શાંત છે, બિલકુલ તોફાન ના કરે, એક જગ્યાએ બેસે એટલે પછી ઊભો જ ના થાય, એટલે એને ગમે તેટલું ખરાબ વર્તન કરવાની ઈચ્છા થશે પણ એને જે એક રોંગ પર્સનાલિટી આપણે એની સામે ક્રિએટ કરી દીધી 4 જણાની વચ્ચે, એટલે એ ઈચ્છા હશે તો પણ એ ઊભું નહીં થાય.
આને એક હ્યુમન સાયકોલોજી કહેવાય કે તમે એને જેવું લોકો સામે એને જજ કરી દો એવું એ બિહેવિયર કરે. હવે આવી કન્ડિશનમાં શિસ્ત કઈ રીતે કેળવવાની અને શિસ્ત કેમ કેળવવાની? તો શિસ્ત એટલે કેળવવાની કે તમારે જો તમારા બાળક પાછળ તમે મોંઘી મોંઘી સ્કૂલોમાં એડમિશન લેવડાવો છો, તમે એને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી કરાવો છો, પણ જો બાળકનામાં શિસ્ત નહીં હોય, શિસ્ત એટલે કે જે કાર્ય કરવા માટે પપ્પાએ પૈસા ભર્યા છે એ કાર્ય તારે દિલથી કરવાનું છે અને એમાં તારે ટોપ નંબર લાવવાનો છે, કરવા ખાતર નથી કરવાનું. પણ એમાં સૌથી મહત્વની વસ્તુ માતા પિતા વચ્ચેનું સહસંબંધ. કારણ કે ઘણી બધી વાર હું જોતો હોઉં છું કે માતા એને શાક ખાવાનું હોય, મમ્મા હું શાક નહીં ખાઉં, કઈ વાંધો નહીં બેટા, લે હું તને માયોનીઝ આપી દઉં. પપ્પા એવું કહેશે કે જા બેટા વાંચવા બેસ, ના હવે હમણાં તો ઉઠ્યો છે, રવિવાર છે, એને શું વાંચવાનું કહો કહો કરો. આવી રીતના માતા પિતાનો એકબીજા પ્રત્યેનો શિસ્ત કેળવવા માટેનો એક અભિપ્રાય નથી હોતો, જેને કારણે બાળકો એ મતભેદનો ફાયદો ઉઠાવતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં દરેક માતા પિતાની એક રિક્વેસ્ટ છે કે જો તમે શિસ્ત કેળવવા માંગતા હો તો પહેલા તમારે સંપ કેળવવો જરૂરી છે.
જી જી. આગળ મારો પ્રશ્ન રહેશે કે બાળકોના માનસિક વિકાસ પર કડક પેરેન્ટિંગના કેવા અસર જોવા મળે છે, સાથે જ લાંબા ગાળા દરમિયાન તે અસર રહી શકે છે કે કેમ?
જી, આ અત્યંત સળગતો પ્રશ્ન છે, કારણ કે આ ઘણી બધી વાર અમે જોતા હોઈએ છીએ કે ફોલો કરતો હોય છે, લોકો સાથે વાત કરવામાં કોન્ફિડન્સ લો ફીલ કરતો હોય છે, અને સવાર ડ્યુટી, ડ્યુટી પછી ઘર અને ઘર પછી ડ્યુટી, એ કોઈ અનનોન પર્સન સાથે કોમ્યુનિકેટ કરવાનું પસંદ નથી કરતો, ઓફિસમાં કોઈની સાથે વાત કરવાનું પસંદ નથી કરતો, ઇવન બોસના ઇન્સ્ટ્રક્શનને પણ એ ફોલો કર્યા પછી એ એટલો ડરેલો ગભરાયેલો રહેતો હોય છે કે પોતાની જાતને ક્યારે કમ્ફર્ટેબલ ફીલ નથી કરી રહ્યો.
જી
તો આવું થવા પાછળ એકમાત્ર વસ્તુ જવાબદાર હોય છે કે બાળક મોટા ભાગે જે પરિસ્થિતિ સાથે જોડાયેલું રહેતું હોય છે, કે જેમ કે માતા પિતા સાથેનો સંબંધ કે બાળકનો બીજા કોઈ વ્યક્તિ સાથેનો સંબંધ, આવામાં તમે જે અતિશય જબરજસ્તી શિસ્ત કેળવવાની કોશિશ કરી છે કે પછી ડર બેસાડવાની કોશિશ કરી છે, એમાં બાળક આટલો ડરી જતો હોય છે કે જે એકલું રહેવાનું પસંદ કરે છે, એ વાત કરીશ તો મારાથી ભૂલ થશે, ભૂલ થશે તો મમ્મી મારશે, પપ્પા મારશે, એ ડરના લીધે કોઈની સાથે વાત કરવાનું પસંદ નથી કરતો, રમવાનું પસંદ નથી કરતો, ઘરમાં રહેવાનું પસંદ કરે છે.
જી
આવી ઘણા કારણો એકબીજા સાથે જોડાયેલા હોય છે. તો આવી પરિસ્થિતિમાં દરેક પેરેન્ટ્સને એક જ રિક્વેસ્ટ છે કે બાળકને બાળકની જેમ ટ્રીટ કરો, ના કે ડરાવના કે તમારા અંદર રહેલા ફ્રસ્ટ્રેશનને કાઢવાના મશીન તરીકે. ઓફિસનો ગુસ્સો, સાસુનો ગુસ્સો, હસબન્ડનો ગુસ્સો, સસરાનો ગુસ્સો, આ બધું ગુસ્સો કાઢવા માટે તમે બાળકને જન્મ નથી આપ્યો, પણ તમારો આ જે ગુસ્સો કાઢવાનું બિન બેગ છે, એ બિન બેગ તમારું બાળક ભવિષ્યમાં બીજા માટે જોખમરૂપ બની જતું હોય છે. ઘણી બધી વાર ફોરેન્સિક મનોવૈજ્ઞાનિકો દ્વારા પણ ચર્ચા થતી હોય કે જ્યારે કોઈ મિસ્ટીરિયસ મર્ડરર કે કોઈ કલ્પ્રિટ, કોઈ હોમિસાઇડ મર્ડરર હોય, તો એ આવો વ્યક્તિ કેમ બન્યો, એની પાછળ શું જવાબદાર છે? તો એની પાછળ બાળકનું આવું મનોવલણ ખાસ જવાબદાર હોતું હોય છે.
દીપજી, આગળ મારો પ્રશ્ન રહે છે કે બાળકોનું ઉછેર કરતા દરમિયાન માતા પિતાએ કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે?
બાળકોનો ઉછેર કરવા માટે માતા પિતાએ સૌથી મહત્વની વસ્તુ એક જ છે જે ધ્યાન રાખવાની જરૂર છે કે એને બાળકને બાળકની જેમ ટ્રીટ કરો, ના કે મશીનની જેમ. પહેલી વસ્તુ.
જી
બીજી વસ્તુ કે એ તમારી ફેન્ટેસી પૂરી કરવા માટે આ દુનિયામાં નથી આવ્યો, એને પણ અલગ અલગ ગોલ હોય છે. તમે એન્જિનિયર ના બની શક્યા એટલે એન્જિનિયર બનશે, મેરા બેટા એન્જિનિયર બનેગા, ને એવું ના હોય.
બિલકુલ.
મારો છોકરો ફૂટબોલર બનશે ના હોય, મારા છોકરો ટેનિસમાં ટોપ, એને શું ગમે છે અને એ કેટલી સરળતાથી કામ કરી શકે છે એ બહુ મહત્વની વસ્તુ છે. જો બાળક એ રીતે વર્તન કરવા માટે માતા પિતા જો એને પ્રોત્સાહિત કરશે તો બાળક અવશ્ય કોઈ પણ એક પરિસ્થિતિ જેમાં એને ગમે છે એમાં એ કારકિર્દી હાસિલ કરી શકશે. પરંતુ જો માતા પિતા એ પરિસ્થિતિ સાથે એને જબરજસ્તી કે બળપૂર્વક વ્યવહાર કરશે તો બાળક એ વર્તન એ કાર્ય કરશે પણ રુચિથી નહીં કરી શકે. તો માતા પિતાએ આવા પોતાની ઈચ્છાઓ, પોતાની ફ્રીડમ અને પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ રાખીને બાળકને બાળકની જેમ ટ્રીટ કરવું બહુ જરૂરી હોય છે. ઘણી બધી વાર આપણે એ પણ જોતા હોઈએ છીએ કે ઘરના કુટુંબીજનો જેમ કે માસી, કાકા, કાકી કે કોઈ પણ કુટુંબના સભ્ય આપણા બાળકને ખરાબ વર્તન માટે ટોકે કે બકા ચપ્પલ સરખા કાઢ, કપડા સરખા પહેર, જમતી વખતે પલાઠી વાળીને જમ, કે ચમચીથી ના ખા હાથથી ખા, રોટલી ચમચીથી ના તોડાય, આવા જે નોર્મલ નોર્મલ બિહેવિયર બાબતે જ્યારે ઘરના સભ્યો, કુટુંબના સભ્યો જ્યારે એને ટોકતા રોકતા હોય છે ત્યારે માતા પિતા એમને સપોર્ટ કરવાની જગ્યાએ એમને ઉતારી પાડે છે કે તમે અમારા બાળકને ના ટોકશો, એને જેવી રીતે શીખવાડવાનું હશે અમે શીખવાડીશું.
જી.
તો આમ કહેવાથી બાળકને એવું લાગે છે કે માતા પિતા જ મારા કરતા હરતા છે, જો હું માતા પિતાને ઉલ્લુ બનાવી દઈશ તો હું દુનિયામાં દરેક વ્યક્તિને ઉલ્લુ બનાવી શકીશ. તો આવી પરિસ્થિતિમાં માતા પિતાએ હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે ઘરના કૌટુંબના નજીકના વ્યક્તિ, ફોઈ, કાકી, માસી કે કોઈ પણ અંગત માણસ કે જે તમારા છોકરાના ખરાબ વર્તન માટે 10 જણા વચ્ચે રોકે છે કે ટોકે છે, તો તમારે એનું ઉપરાણું નથી લેવાનું. તમારે એને એ સમય માટે એને રોકવાનો છે કે ના, બરાબર, માસીએ કીધું તો સાચું જ હશે, તે ચમચીથી જ રોટલી તોડી હશે અથવા તે ચપ્પલ સરખા નહીં જ કાઢ્યા હોય, તો કેમ ચપ્પલ સરખા નથી કાઢતો? આવી રીતના જો પેરેન્ટ્સ પણ થર્ડ પાર્ટીને સપોર્ટ કરશે તો બાળકનો અવશ્ય અને સર્વાંગિક વિકાસ થવાની સંભાવના વધી જશે, કારણ કે બાળક પોતાનું કંટ્રોલ બિહેવિયર માતા પિતા સામે કરી લેતો હોય છે, પણ અનનોન જગ્યાએ પોતાનો કંટ્રોલ બિહેવિયર નથી કરી શકતો. એટલે કે એને જે મનમાં ઈચ્છા થાય એ પ્રમાણે વર્તન કરતો હોય છે કાકાના, મામાના, ફોઈના ઘરે જાય ત્યારે. અને એ દરમિયાન જો કોઈ પણ વ્યક્તિ એને રોકે ટોકે અને માતા પિતા જો એને સપોર્ટ કરે તો બાળકનું એ વર્તન સુધરી શકતું હોય છે.
જી દીપજી, આપના દ્વારા ખૂબ જ સરસ રીતે માહિતી આપવામાં આવી રહી છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ ખૂબ જ કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, પેરેન્ટિંગમાં અજાણપણે થતી ભૂલોના પણ ગંભીર પરિણામો આવી શકે છે, ત્યારે બાળકોમાં શિસ્ત અને પ્રેમનો સમન્વય કેવી રીતે જાળવવો તે મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા અને ડોક્ટર દીપ પાઠક દ્વારા ખૂબ જ ઉપયોગી, સાથે જ કહી શકાય સરસ રીતે માહિતી આપણને પૂરી પાડવામાં આવી છે. તો ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.